Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ખાવાની મજા આવે એવો બાજરાનો લોટ અને થોડી અડદની દાળ સાથે તૈયાર થતો નવો નાસ્તો. નાસ્તા માટેનું બેટર આપણે ફક્ત પાંચ જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું અને એકદમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો ઝટપટ બનાવીશું. તો જો તમે ઠંડીમાં પુડલા અને ઢેબરા ખાઈને કંટાળ્યા હોય તો આ નાસ્તો તમને બહુ જ ભાવશે. બનાવવામાં એકદમ સહેલો અને સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે. સાથે આ નાસ્તો ખૂબ જ હેલ્ધી પણ છે. તો બાળકો એમને બાજરાનો લોટ નથી ખાતા હોતા તો એમને પણ આ નાસ્તો બહુ જ ભાવશે. તો ચાલો નાના મોટા બધાને ખૂબ જ ભાવે એવો હેલ્ધી ટેસ્ટી ઝટપટ બની જતો વિન્ટર સ્પેશિયલ ગરમ ગરમ નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ઠંડીમાં ખાવાની મજા આવે એવો ગરમ ગરમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો બનાવવા મેં એક કપ બાજરાનો લોટ લીધો છે. સાથે મેં એક ચોથાઈ કપ જેટલી અડદની દાળ લીધી, જેને સારી રીતે ધોઈ અને બે કલાક પલાળી દીધી. તો આ રીતે દાળ સરસ બે ભાગમાં તૂટે એવી પલળી જાય એટલે આપણે આમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને નાસ્તાને તૈયાર કરવાનો છે. તો જો તમારે આ નાસ્તો સવારે બનાવવો હોય તો તમારે રાત્રે અડદની દાળ પલાળી દો તો પણ ચાલે. તો હવે આપણે નાસ્તાનું બેટર બનાવવા એક મિક્સર જાર લેશું અને એમાં આપણે દાળમાંથી બધું પાણી કાઢી દાળ ઉમેરી દઈશું. સાથે આપણે એક કપ જે બાજરાનો લોટ લીધો એને ઉમેરી દઈશું અને એક વાટકા જેટલું થોડું ખાટું હોય એવું દહીં લેશું. ખાટું દહીં ના હોય તો મોળું પણ ચાલે. સાથે આપણે આદુ મરચાં અને લસણ ઉમેરી દઈશું. થોડા અહીંયા આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. હવે આ નાસ્તાને એકદમ ટેસ્ટી બનાવવા માટે મેં એક નંગ જેટલું બટેટું લીધું છે. કાચું કે બાફેલું કોઈ પણ બટેટું અહીંયા તમે લઈ શકો છો. જો તમારે બટેટું ના ઉમેરવું હોય તો બટેટા વગર પણ આ નાસ્તો બનાવી શકાય. હવે એક કપ કરતાં થોડું ઓછું પાણી ઉમેરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લેશું. તો આ બેટરને એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરવા માટે હું અહીંયા Agaroનું commercial Mixer Grinder વાપરી રહી છું. તો એકદમ સારી રીતે તમે જોઈ શકો છો મેં બેટરને ક્રશ કરી લીધું છે અને અહીંયા તૈયાર થયેલું બેટર તમે જુઓ એકદમ સરસ સ્મૂથ પીસાઈ ગયું છે. તો પીસાયેલા બેટરને આપણે એક બાઉલમાં કાઢી લેશું.
તો તમારે બેટરને આ રીતનું મીડિયમ થીક રાખવાનું છે, બેટરને વધુ પડતું પતલું નથી કરવાનું. સાથે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. તો લાલ મરચું અને હળદર આપણે કલર માટે જ ઉમેરીએ છીએ, તમે ના ઉમેરો તો પણ ચાલે. હવે એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરી દઈશું. તલનો નટી સ્વાદ નાસ્તાને એકદમ ટેસ્ટી બનાવશે. બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા અને બે ટેબલ સ્પૂન જેટલી ચોપ કરેલી મેથી ઉમેરી દઈશું. સાથે આપણે આમાં થોડું ચોપ કરેલું કેપ્સિકમ, થોડું ચોપ કરેલું ટમેટું અને એક નંગ ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તમે ચાહો તો આમાં મકાઈના દાણા પણ ઉમેરી શકો છો. બધું જ ઉમેરી મિક્સ કર્યા પછી એક ચપટી જેટલા કુકિંગ સોડા, તો જ્યારે તમારે નાસ્તો બનાવવો હોય ત્યારે જ આમાં ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરવાના. તમે સોડા વગર પણ આ નાસ્તાને બનાવી શકો છો અને સોડાની જગ્યાએ ચપટી જેટલો ઈનો પણ ઉમેરી શકો છો. બેટર આપણું બિલકુલ તૈયાર છે. તો હવે ગરમ ગરમ નાસ્તો બનાવીએ. તો અહીંયા મેં આ રીતની નાની કડાઈ લીધી છે. જો તમારી પાસે આ રીતની કડાઈ ના હોય તો તમે કોઈ પણ રેગ્યુલર તવીમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. કડાઈમાં થોડું તેલ ઉમેરી દેશું અને થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દેશું અને આ રીતે બેટર ઉમેરી દેશું. તો બેટર તમારે બહુ વધુ પડતા આ નાસ્તો જાડો નહીં બનાવવાનો, મીડિયમ થીક રાખવાનો. ઉપર થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દેશું અને હવે ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર નાસ્તાને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. તો બાજરાના લોટને કૂક થતાં થોડો વધારે સમય લાગે છે, એટલે તમારે નાસ્તાને ધીમા ગેસની ફ્લેમ પર સારી રીતે એક બાજુથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનો. તો હવે આપણે સાઈડ પલટાવતા પહેલાં ઉપરની સાઈડ થોડું તેલ લગાવી દઈશું. આ રીતે સાઈડથી નાસ્તાને અલગ કરી અને હળવે હાથે સાઈડ પલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર અને સુપર ક્રિસ્પી એવો એક બાજુથી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હવે બીજી બાજુ પણ આપણે નાસ્તાને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે ઢાંકી અને બીજી બાજુ નાસ્તાને થવા દઈએ. તો હવે ફરી લગભગ બે મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો નાસ્તો સારી રીતે તૈયાર થઈ ગયો છે. તો ખૂબ જ ઓછા તેલમાં આ નાસ્તાને આપણે તૈયાર કર્યો છે બાજરીનો લોટ અને અડદની દાળ સાથે. એકદમ ટેસ્ટી એવો આ નાસ્તો લાગે છે. જો તમે ક્યારેય આવો નાસ્તો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાસ્તો બંને બાજુથી સારી રીતે થઈ ગયો છે, તો આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે બીજો નાસ્તો પણ તૈયાર કરી લેશું. તો ફરી આ રીતે એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, થોડા સફેદ તલ આ રીતે ઉમેરી દઈશું અને ઉપર આ રીતે આપણે બેટર ઉમેરી થોડા ઉપરની સાઈડ તલ ઉમેરી દઈએ અને ગેસને એકદમ મીડિયમ કરી ઢાંકી નાસ્તાને બે ત્રણ મિનિટ એક બાજુથી થવા દેશું. તો ફરી સાઈડ પલટાવી મેં બીજી બાજુ પણ નાસ્તાને બે ત્રણ મિનિટ જેવો થવા દીધો. એક વારના નાસ્તાને બનતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો આપણો ગરમ ગરમ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આ નાસ્તાને મેં ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. તમે દહીં સાથે પણ આ નાસ્તાને સર્વ કરી શકો છો.
તો અહીંયા તૈયાર થયેલો નાસ્તો તમે જુઓ, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પરફેક્ટ એવો કૂક થઈને સોફ્ટ એવો તૈયાર થયો છે. જનરલી બાજરાના પુડલા કે બાજરાનો નાસ્તો તમે કંઈ બનાવો તો એ અંદરથી પ્રોપર કૂક નથી થતો, કાચો રહે છે. પણ જો તમે એને ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરો તો આ રીતે અંદર સુધી નાસ્તો સારી રીતે કૂક થઈને તૈયાર થશે. તો તમે જો ક્યારેય આવો બાજરાના લોટનો ગરમા ગરમ નાસ્તો ન બનાવ્યો હોય તો આ રેસિપીને જરૂર ટ્રાય કરજો. તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.